નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરે ફોર્મ ભર્યું. જેનીબેન ઠુમરે ઉમેદવારી પત્ર પહેલા કુળદેવીના આશીર્વાદ લીધા. જેનીબેન ઠુમરે ઉમેદવારી પત્ર પહેલા જાહેર સભા યોજાઈ. જેનીબેન ઠુમર ટ્રેક્ટર ચલાવી ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ સાથે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, વીરજી ઠુમરે જેનીબેનના ટ્રેક્ટરમાં સવારી કરી હતી. કોંગ્રેસના નેતાઓ સહિત કાર્યકર્તાઓ જેનીબેન સાથે જોડાયા હતા. જેનીબેન ઠુમરે ફોર્મ ભર્યા બાદ જીતનો કર્યો વિશ્વાસ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News Rajula.
કરો ને.
આજે અમરેલી જિલ્લા સંસદીય મત ક્ષેત્રના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વના આશીર્વાદ થકી અને અમરેલી જિલ્લાના તમામ જનજન થકી આશીર્વાદ થકી આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને મારી જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે.
ઓલો ગુજરાત તક નથી દેખાતું, ગુજરાત તક નથી દેખાતું. ઓલાને કે ઓલાને કે ગુજરાત તક નથી દેખાતું.
એટલા માટે કે જેની ઠુમર એ જીતીને સંસદ સભ્ય બનીને જાય એટલા માટે નહીં, પરંતુ અમરેલી જિલ્લાનો દરેકે દરેક મતદારની વેદના, પોતાની વેદના છે કે દિલ્હી સુધી એનો અવાજ બનીને જેની ઠુમર જીતીને જાય એના વિશ્વાસ સાથે આજે હું ઉમેદવારી પત્ર નોંધાયું છે.
ઓલે આમ રેકડા સુધરા.
અમરેલી જિલ્લાના વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોને પડતી વેદનાઓ છે, યુવાનોના હક અધિકારની લડાઈ છે, મહિલાઓને, વંચિતોને, શોષિતોને, પીડિતોને ક્યાંક એમના અવાજ બનવાની જરૂરિયાત છે, ત્યારે આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી ચોથી જૂને એ હું વિજય ઘોષિત થઈને અમરેલી જિલ્લાનો અવાજ બનીશ, એમાં મને કોઈ શંકા નથી.
બેન, ટ્રેક્ટર લઈને આવ્યા, કેમ આ નવતર પ્રયોગ કર્યો?
નવતર પ્રયોગની કોઈ વાત નથી. ટ્રેક્ટર એ ખેડૂતોનું એક સિમ્બોલ કહી શકાય. ખેડૂતોને પડતી વેદનાઓ, સ્વર્ગના સપના બતાવીને નરકમાં ધકેલવાનું કામ અને પાપ આ સરકાર જ્યારે ખેડૂતોને કરી રહી છે ત્યારે એની અવાજ બનવાની તાતી જરૂરિયાત છે. એમની વેદનાઓને વાચા આપવાની જરૂરિયાત છે. વધતા જતા ભાવો, નહીં મળતો વીમો, આ આ પ્રમાણે ખેડૂત પોતાની ખેતી છોડવા માટે મજબૂર બન્યો છે, ત્યારે એમનું સિમ્બોલ, ખેતીનું સિમ્બોલ ટ્રેક્ટર, ખેડૂતોનું સિમ્બોલ ટ્રેક્ટર લઈને આજે ઉમેદવારી પત્ર ભરવા આવી છું, ત્યારે ખેડૂતોનો અવાજ આ દીકરી બનીને બતાવશે એ સિમ્બોલ સાથે નીકળી હતી.